માંડવી તાલુકાના શેરડી ગામે નાની સિંચાઈના ડેમો સુધારણા કાર્યક્રમ અંતર્ગત તેર કરોડથી વધુના ખર્ચે થનારા કામોનું ખાતમુહૂર્ત માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે હાથ ધરાયું હતું શેરડી મોમાઈમોરા ખારોળ સાગર વેગડી કોટડી સહિતના નાની સિંચાઈના ડેમોમાં જળસંચય વધુને વધુ થાય તેવા હેતુથી કામો હાથ ધરાશે તેવું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જણાવતા રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો આ તકે શેરડી ગામના અગ્રણીઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા શેરડી મુકામે કેચ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર મંત્ર આપ્યો છે એને ચરિતાર્થ કરવાના સંદર્ભમાં આજે તેર કરોડથી વધારેની રકમના કાર્યોનો કાર્યારંભ કર્યો છે જેની અંદર વિજયસાગર દરસડી મમાયમોરા ખારોળ વેંગળી કોટડી વગેરે જેવા નાની સિંચાઈના કાર્યો ડેમોને આવરી લેવામાં આવ્યા છે એ ડેમોનું કામનું સુધારણાનું કામ આજે અહીં પ્રારંભ કરવામાં આવ્યું છે બે દિવસ પહેલાં નાની મોટી મધ્યે પણ આ જ પ્રકારેનું સિંચાઈના કામોના સુધારણાનું કાર્ય કરવામાં આવ્યું હતું આપ સૌને આપના માધ્યમથી દર્શક મિત્રોને હું ખાસ કહેવા માગું છું કે સિંચાઈનું કામ જલના સંરક્ષણનું કામ કેચ ધ રેઇનનું મંત્ર જ્યારે વડાપ્રધાન માનનીય મોદી સાહેબે આપ્યો છે માનનીય રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ પણ આ બાબતે સતત માર્ગદર્શન આપીને ધારાસભ્યોને વધારાના પાણીના સંગ્રહ માટે વધારાની પચાસ લાખ રૂપિયા જેવી રકમ પાણી સંગ્રહ માટે માત્ર વાપરે એના માટે આપેલી છે ઉપરાંત અમારા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જલમંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે પણ જલ બચાવ માટેના સંદર્ભનું અભિયાન છેડ્યું છે ત્યારે હું સૌને સાથે રાખીને આપના મારફતથી હું કહેવા માગું કે તમારા ગામમાં તમારા વિસ્તારમાં જ્યાં પણ પાણી બચાવવા માટેની પ્રારંભની તૈયારી હોય ત્યાં તમે સૌ કોઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો સંપર્ક કરજો તમારી સાથે રહીને તમારી જોડે રાખીને સૌને સાથે રાખીને આ પાણી બચાવવા માટેના કાર્યો અમે સાથે રહીને કરશું એમાં મારી ગ્રાન્ટની જરૂરિયાત ઉત્પન્ન થશે તો મારી ગ્રાન્ટની જરૂરિયાત આપીશ સરકારના જે કંઈ પણ સહયોગની જરૂરિયાત ઉત્પન્ન થશે તો એ પણ આપણે આપીશું અને કરીશું હમણાં છેલ્લા બે વર્ષથી જ્યારે આ કાર્ય કરી રહી છે ત્યારે ઘણા બધા મિત્રોએ પોતાના અનુભવો કયા છે તો એ અનુભવ કથનની હું આપને વાત કરું છું અને આપ જાણી શકો છો કે પાણીના તળ ઊંચા આવ્યા છે જે બતાવે છે કે પાણી સંગ્રહના કાર્યો સાચા અને સારા થઈ રહ્યા છે ઉપરાંતમાં પાણીના જે ટીડીએસ છે એ ટીડીએસ પણ ખૂબ સારા થઈ રહ્યા છે જ્યાં ત્રણ ત્રણ ચાર ચાર હજારના ટીડીએસ હતા એ ટીડીએસ સાથે બે હજારની અંદર આવવા મળ્યા છે તો એનો મતલબ સીધો ને સારો સરળ છે કે આ જલ સંગ્રહના જે કાર્યોનો પ્રારંભ છેલ્લા કેટલાક સમયથી થઈ રહ્યો છે આપણે ગત વર્ષે તમને યાદ હોય તો એક સાથે પોણા બસો ચેકડેમ બનાવ્યા હતા ભગવતી જગદંબા મા સોનલમાંના શતાબ્દી વર્ષને નિમિત્ત બનાવીને આપણે માં ભગવતી જગદંબા સોનલના ચરણોમાં એટલે કાઠડા ગામેથી જ એકસો એક ચેકડેમનો પ્રારંભ કર્યો હતો અને બીજા પંચોતેર ડેમ આપણે લક્ષ્મીનારાયણ મંદિરના મદનપુરાના મુકામેથી અમૃત સંદર્ભના સંદર્ભ પ્રારંભ કર્યો હતો તો ગત વર્ષે પોણા બસો ડેમ બનાવ્યા ઉપરાંત માંડવી વિધાનસભા મત મતવિસ્તારમાં માંડવી અને મુન્દ્રા બંને તાલુકાઓની અંદર બસો ને સાડત્રીસથી વધારે બોર ઊંડા બોર બનાવ્યા જેમાં જનભાગીદારી સરકારના પૈસા બધાને સાથે રાખીને વરસાદનું પાણી ગયા વર્ષે જે વરસ્યું પરમાત્માએ ખૂબ પ્રસાદ વરસાવ્યો એ વહેંચેલો વરસેલો પ્રસાદ જમીનમાં ઉતાર્યો એને કારણે ખેડૂતોના તડ ઊંચા આવ્યા છે એને કારણે પાણીના સ્વાદમાં મીઠાશમાં અને ટીડીએસમાં ફરક પડ્યો છે આ વર્ષે ફરીથી એ જ કાર્ય થઈ રહ્યું છે આ વર્ષે બોર સફાઈનું કામ પણ ચાલી રહ્યું છે ડેમોના કાર્યો પણ ચાલી રહ્યા છે અને હજી આવનારા દિવસોમાં પણ કામ ચાલશે મેં જ્યારે ગત વર્ષે વરસાદ પડ્યો ત્યારે ગત વર્ષે વરસાદમાં જે નાના મોટા ડેમની નુકસાની થઈ હતી એનું મેં જાહેરમાં સોશિયલ મીડિયાના મારફતથી અને કાર્યકર્તાઓના માધ્યમથી જ્યાં રિપેરિંગની આવશ્યકતા હોય ત્યાં મેં કહેલું અને જે લગભગ દોઢસોથી વધારે નાના મોટા ડેમોની નાની મોટી રિપેરિંગના કામોનું સૂચન આવેલું એ આજ પણ કાર્ય ચાલી રહ્યું છે એના ઉપર કામ આગળ વધે એના માટેના પણ પ્રયત્નો ચાલી રહ્યા છે એટલે કુલ મળીને આ આખો વિસ્તાર દરિયાકાંઠાનો વિસ્તાર છે એ દરિયાકાંઠાના વિસ્તારમાં પાણી ખારા થાય તો ખેતી ભાંગી જાય છે પશુપાલન તૂટે છે એ બધું ન થાય સામાન્ય વ્યક્તિને ઉપયોગી થઈ શકાય અને માન્ય મોદી સાહેબ અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો જે મંત્ર છે માન્ય સી આર પાટીલ સાહેબનો જે મંત્ર છે એના સંદર્ભમાં જઈ રહ્યા છે તો આજે જે કાર્યક્રમ થયો એ કાર્યક્રમની અંદર આપણા કચ્છ જિલ્લાના સાંસદ માન્ય વિનોદભાઈ ચાવડા એ પણ આવવાના હતા એમણે શુભકામનાઓ પાઠવી છે અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભાઈ શ્રી જનકસિંહભાઈએ પણ શુભકામના પાઠવી છે અને અમારા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે પણ શુભકામના પાઠવી છે અને બધા જ સાથે મળીને આખા કચ્છની અંદર જળ સંગ્રહના કાર્યો થાય એના માટે સૌ કાર્યકર્તાઓ અને આગેવાનો મળેલા છે એની આપ સૌને આજે હું જાણ કરી રહ્યો છું